આજરોજ દુનેઠા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભંડારી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. એક દિવસીય આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉમરગામથી લઈને બારડોલી સુધીની બાવન ટીમોએ ભાગ લીધો હતો. આઠ ગ્રાઉન્ડ ઉપર રમાતી આ ક્રિકેટ ટુર્નામેન્ટ એક દિવસમાં પૂર્ણ થશે, જ્યાં આમંત્રણને માન આપી દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માજી સાંસદ લાલુભાઈ પટેલે આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનમાં એકવીસ હજારની ધનરાશિ પણ આપી હતી. સમગ્ર ક્રિકેટનું આયોજન ભંડારી સમાજના આગેવાન રમેશભાઈ ભંડારી દ્વારા કરવામાં આવ્યું હતું.
આ ભંડારી સમાજના ક્રિકેટ ટુર્નામેન્ટમાં લાલુભાઈનો હું હાર્દિક સ્વાગત કરું છું. આપણા વચ્ચે અહીં ભદેલીના ટીમના કેપ્ટન અને પૂરા ટીમ અહીં આવી જાય અને એક સાથે અહીં અમારા સાંસદ મહોદય શ્રી લાલુભાઈના હાથે આપણે અહીં આપણે કોઈ પણ કાર્ય કરવા પહેલા શ્રીફળ વધાવીને જે કરીએ તો આપણે નારિયેળથી લાલુભાઈને મેં આમંત્રિત કરું છું કે આપણા વચ્ચે ઉપસ્થિત સાંસદ શ્રીના હાથે આપણે શ્રીફળ શરૂઆત કરી રહ્યા છે. આપણે વચ્ચે ઉપસ્થિત સરપંચ સંજયભાઈને મેં હું નમ્ર વિનંતી કરું કે આપણે શ્રીફળ વધાવીને આપણા વચ્ચે ઉપસ્થિત
બોલો જરદઈ માત કી જય, બરમદેવ બાપુ કી જય.
જલદેવી માત કી
જય.
માતા કી
એ ક્ષણો પણ આપણા અમારા બે હજાર બાવીસમાં અમારા સાંસદ મહોદયના હાથે અમે આ ટુર્નામેન્ટ રાખેલી શનિ રવિ બે હજાર બાવીસમાં, અને બે દિવસની મેચમાં તમે નહીં ધાર્યો, તમે જાણતા નહીં હશો કે ક્રિકેટમાં ગ્યારા લાખ રૂપિયા એટલે અગિયાર લાખ રૂપિયા અમે ભેગા કરેલા. અને સાંસદ મહોદયે અમને એક ભગત લાવ્યા પહેલા અને જરદઈ માતા અમારી આઠ મહિનામાં મંદિર અમે તૈયાર કરેલું આઠ મહિનામાં. અને સાંસદ મહોદયનો આમાં પૂરેપૂરો એટલે ફેમિલીનો આભાર છે. અમારા સાંસદ મહોદયનો પાંચ લાખ રૂપિયા અને એમના સન ગૌરવભાઈ તરફથી એક લાખ અગિયાર રૂપિયા અમને મળેલા. અને પૂરા ગામના જોશ ઉલ્લાસથી એમપી સાહેબે અમને એટલી મદદ કરેલી કે અમારા આખું મંદિરમાં કોઈ પણ હોય, જ્યાં નાની સમસ્યા હોય તો મંદિરના માટે અમને ખાલી ઊભી રહે ક્યારે જરૂર છે એ પોતે આવે.
અને આ મંદિરમાં એવું હતું ને કે તમે વાત નહીં કરો તો કેવા આજે જ્યારે મને મોકો મળ્યો છે, અંદર ઉંદરના ઉકેડા હતા, તો એમપી સાહેબે ત્યાંથી અમને કહ્યું કે આ નહીં ચાલે, પોતાનો ભગત લાવીને ત્યાંથી બધું કરીને અમને આ બધું વિધિ કરાવીને આ કરી આપેલું. તો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવી રીતે અમારા આ ભંડારી સમાજના આશીર્વાદ આપીએ છીએ કે એમપી સાહેબનું લાભ આયુષ્ય. સરીગામ. આપણા વચ્ચે આપણા વચ્ચે ઉપસ્થિત આપણા વચ્ચે ઉપસ્થિત ચંપક. સાંજ સુધી આ ટુર્નામેન્ટની રૂપિયા ભંડારી સમાજ દુનેઠાને મળ્યા છે, તો એમપી સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ કે આપણા કોઈ પણ કાર્યક્રમ હોય, જેવી રીતે ગણપતિ બાપાના હોય, જલારામ જયંતિ હોય કે નાના શુભ અશુભ પ્રસંગે આવીને આપણે ત્યાં આશ્વાસન આપે એ મહત્વની વસ્તુ છે. તો બધાનું દિલનું ધ્યાન નીમલે. અને એમપી સાહેબ, અમે એક જ દિવસમાં આ ટુર્નામેન્ટ સફળ બનાવી, એક જ દિવસમાં સાંજ સુધીમાં ફાઇનલ પૂરું કરી દેવું. તો તમા સાત તારીખે ને આ મંચ પરથી હું દમણના અને ગુજરાતના તમામ ભાઈઓ, બહેનો અને માતાઓ, તમામ યુવા ક્રિકેટ મિત્રોને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સેલવાસ ખાતે આવી રહ્યા છે, તો જે પણ પોતાનો કિંમતી સમય ફાળવી અને મોટી મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં આવે હું એવી આશા રાખું છું અને અવશ્ય આવો, જેથી કરીને પ્રધાનમંત્રી આપણા સંઘ પ્રદેશમાં આ સાતમી વાર આવી ચૂક આવી રહ્યા છે, તો એનો ભવ્ય સ્વાગત થઈ એવી હું આ મંચ પરથી બધાને બિરદાવું છું અને આ આ કાર્યક્રમને સફળ બને એવી હું આશા રાખું છું. જય હિન્દ, જય દાદરા નગર હવેલી, દમણ અને દીવ.
રમેશભાઈ, આજે અહીંયા ભંડારી સમાજ દ્વારા ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું. કેટલી ટીમોએ ભાગ લીધેલો છે અને ક્યાં ક્યાંથી આ ટીમો અહીંયા આવી છે રમવા માટે?
આજ રોજ દુનેઠા ભંડારી સમાજ દ્વારા અમે અહીં બાવન ટીમોનું આયોજન કરેલું છે, જેમાં ઓડીથી લઈને ઉંમર આપણે બુવારી બારડોલી સુધીની ટીમ અહીં આવેલી છે, જેમાં તમામ ગામોથી બાવન ટીમોએ હિસ્સો લીધેલો છે અને આજરોજ અમે આઠ ગ્રાઉન્ડ પર આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે અને સાંજના ટાઈમે ફાઇનલ આજે દિવસે રમાશે.
અ,
આ છ ઓવરની તમામ નવા બોલથી ટુર્નામેન્ટ રમાય છે. અમારા સમાજમાં એવો એક નિયમ બનાવેલો છે અને સાંજના લગભગ પાંચ વાગે એટલે અહીં ફાઇનલ શરૂઆત થઈ શકે.
દર વર્ષે આયોજન કરે કે આજે પહેલી વખત કરવામાં
નહીં નહીં, અમે છેલ્લા કોરોના સમયથી અ, ચાર પાંચ વર્ષના ગેપ પછી આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.
ઓકે.